ઝારખંડની કોલેજની બીએ કરતી યુવતી સગીર કિશોર સાથે ભરૂચ ભાગી આવતા બંનેને પરિવારને સોંપવાની ફરજ પડી હતી.
ઝારખંડની કોલેજમાં બીએમાં ફર્સ્ટ સેમેસ્ટરમાં અભ્યાસ કરતી ઓગણીસ વર્ષીય યુવતીને સોશિયલ મીડિયામાં ફેસબુક ઉપર એક સત્તર વર્ષીય સગીર કિશોર સાથે પરિચયમાં આવ્યા બાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ થતાં ભાગીને લગ્ન કરવાનું નક્કી કરી યુવતીએ પોતાના ઘરમાંથી કોલેજની ફી ભરવા માટે પંદરસો રૂપિયા લીધા, જ્યારે સગીર કિશોરે શિયાળાની ઠંડીના કારણે પિતા પાસેથી જેકેટ ખરીદવાના બહાને હજાર રૂપિયા લઈ કુલ પચીસો રૂપિયા એકત્ર કરી મંદિરમાં ફુલહાર કરી નવા જીવનની શરૂઆત કરવા ઝારખંડથી ભરૂચના અંકલેશ્વર ઉદ્યોગનગરીમાં આવી ભાડેથી મકાન અને રોજગારી મેળવવાના પ્રયાસો દરમિયાન તેમના આઈડીમાં ધર્મ અલગ હોય અને ઉંમર પણ ઓછી હોય, જેના કારણે તેમને ઘર પણ ન મળ્યું અને રોજગારી પણ ન મળતા પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બંને ભરૂચ રેલવે સ્ટેશન ખાતે સિલ્વર બ્રિજ પાસે સમોસા ખાતી વખતે બંને વચ્ચે ઝઘડો થતાં રેલવે પોલીસે બંનેના આઈડી કાર્ડ અને કડક પૂછપરછ કરતા તેઓ ઝારખંડથી ભાગીને નીકળ્યા હોય, જેથી રેલવે પોલીસે બંનેનો કબજો ભરૂચ સખી વન સ્ટોપને સોંપ્યો હતો. સખી વન સ્ટોપના વૈશાલીબેન ચાવડા તથા તેમની ટીમે યુવતીનું કાઉન્સેલિંગ કરી તેના પરિવારના સંપર્ક કરતા યુવતીનો પરિવાર સખી વન સ્ટોપ ઉપર આવી જતા યુવતીનો કબજો તેના માતા પિતાને સોંપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને સગીર કિશોરને લગ્ન વિશેનું સાચું માર્ગદર્શન આપી તેને પણ તેના પરિવારને સોંપતા આખરે સોશિયલ મીડિયાનો પ્રેમ વાલીઓ માટે લાલ બત્તી સમાન સાબિત થઈ ગયો છે.
દીકરી ઝારખંડથી ભરૂચ જિલ્લામાં કામના સ્થળ માટે આવેલા. અ, દીકરી જે હતી તે સોશિયલ મીડિયાના માધ્યમથી છ મહિનાથી એક પ્રેમી સાથે વાતચીત કરતી હતી. ત્યારબાદ બંને નક્કી કરી અને અ, ઘરેથી પંદરસો રૂપિયા ફીસ માટેનું કહી અને દીકરીએ માતા પાસે લીધેલા અને દીકરાએ જેકેટ લેવા માટે હજાર રૂપિયા લઈ અને પચીસો રૂપિયા લઈ અને ટ્રેન મારફતે ભરૂચમાં આવેલા. બંને વિચાર્યું હતું કે બે સાથે રહેશે અને કામ કરીને અહીંયા જિંદગી વિતાવી દેશે. ત્યારબાદ અ, રેલવે પોલીસને શંકા થતાં જ સખી વન સ્ટોપ સેન્ટરમાં આશ્રય માટે લાવેલા. તેમની સાથે વાતચીત કરીને એમના માતા પિતા પાસેથી નંબર લીધેલો અને માતા પિતાને જણાવેલું કે દીકરી અહીંયા સહી સલામત છે. તો એમના માતા પિતાની અ, અહીંયા બે દિવસ પછી આવ્યા અને એમની માતા પિતા સાથે પુનઃસ્થાપન કરાવેલું અ, દીકરીનું. હું ખાસ અ, ચેતવનાર વસ્તુ કહું છું કે સખી અ, સખી વન સ્ટોપ સેન્ટરમાં સોશિયલ મીડિયાના કેસીસ બહુ જ આવે છે. દીકરીઓ ઘણી બધી જે છે કે કે કહ્યા વગર માતા પિતાને નીકળી જાય છે. એમની સાથે કોઈ પણ જાતની અ, દુર્ઘટના ન બને તે માટે સોશિયલ મીડિયાનો ઓછો ઉપયોગ કરો અને માતા પિતાને રિક્વેસ્ટ છે કે તમે જે દીકરી વા- કોઈ પણ વ્યક્તિ સાથે વાત કરે છે તો એની જ, મ, જાણકારી રાખો, તાકી આવો બનાવ આની સાથે થયો એવું કોઈની ના સાથે થાય.